નમસ્કાર, સ્વાગત છે આપને અરવલ્લી સમાચારમાં અને EVENING BULLETIN સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. મોડાસાની મેશ્વો નદી બે કાંઠે થઈ. બામણવાડ ગામ પાસે નદીનો ચેકડેમ ઓવરફ્લો. 4 દિવસ હવામાન વિભાગની ભારેથી અતિભારે વરસાદની આગાહી ખોટી પડી. 2 દિવસ પડ્યો નહીં, 2 દિવસ છાંટા પડ્યા. સણવલ્લામાં ખેડૂતોને 5 દિવસ પ્રાકૃતિક ખેતીની તાલીમ અપાઈ. મહુવા તાલુકાની 60 બહેનોને પ્રાકૃતિક ખેતી વિશે તાલીમબદ્ધ કરાઈ. વડોદરા મંડળથી ચાલનારી વડોદરા સિયાલદાહ સુપરફાસ્ટ સ્પેશિયલ ટ્રેનના ફેરામાં વધારો કરવામાં આવ્યો. 2 દિવસના વિરામ બાદ કરજણ પંથકમાં ફરી મેઘરાજાની પધરામણી. ખેડૂતોની ખેતીમાં ઘણો જ આશીર્વાદરૂપ સાબિત થયો. પંચમહાલથી સમાચાર આવી રહ્યા છે. હાલોલમાં જર્જરિત મકાનની દિવાલ ધરાશાયી થઈ. દરજી ફળિયામાં જવાની ગલીમાં એક જૂના જર્જરિત થઈ ગયેલા મકાનની દિવાલ ધરાશાયી થઈ. સદનસીબે કોઈ જાનહાનિ નહીં, તો મકાનનો કેટલોક હિસ્સો ધરાશાયી થતા દરજી ફળિયામાં જવાનો રસ્તો બંધ થયો. તો વહેલી સવારે આ ગલીનો માર્ગ સુમસામ હતો, તે દરમિયાન ઘટના બની. હાલોલમાં જર્જરિત મકાનની દિવાલ ધરાશાયી થઈ છે. દરજી ફળિયામાં જવાની ગલીમાં એક જૂના જર્જરિત થઈ ગયેલા મકાનની દિવાલ ધરાશાયી થઈ. સદનસીબે કોઈ જાનહાનિ નહીં, તો મકાનનો કેટલોક હિસ્સો ધરાશાયી થતા દરજી ફળિયામાં જવાનો રસ્તો બંધ થયો હતો. વહેલી સવારે આ ગલીનો માર્ગ સુમસામ હતો, તે દરમિયાન આ ઘટના બની હતી. અષાઢ માસ હવે તેના અંતિમ તબક્કામાં છે, ત્યારે ગુજરાતભરમાં એકંદરે સંતોષકારક વરસાદ વરસી ગયો છે. ગુજરાતમાં ખરીફ પાકનું વાવેતર આગળ ધપી રહ્યું છે. આ સંજોગોમાં હાલ રાજ્યમાં કુલ વાવેતર 63,28,269 હેક્ટરમાં થયું છે અને આ કુલ વાવેતર પૈકી કપાસ અને મગફળી બે પાકનું વાવેતર 40,62,338 હેક્ટરમાં થયું હોય આ બે પાક કુલ વાવેતરના 64.19% છે.
ભાવનગર શહેરમાં આ વર્ષે ચોમાસામાં વરસાદ નથી વરસ્યો નથી કે વાદળો નથી જામતા એવું નથી, પરંતુ મેઘરાજા એક પણ વખત મન મૂકીને વરસ્યા નથી. એટલે ગત વર્ષની તુલનામાં આ વર્ષે ભાવનગર શહેરમાં મેઘમહેરમાં 98%ની જબરદસ્ત ઘટ રહી ગઈ છે. ભાવનગર શહેરમાં ગત 28 જુલાઈ સુધીમાં રેકોર્ડ બ્રેક 995 મીમી વરસાદ વરસી ગયો હતો, તે આ વર્ષે માત્ર 271 મીમી થયો છે. ગુજરાત ટેકનોલોજીકલ યુનિવર્સિટી દ્વારા વિદ્યાર્થીઓના સર્વાંગ વિકાસ માટે હાથ ધરાતા વિવિધ કાર્યક્રમોના ભાગરૂપે તાજેતરમાં સોમનાથ સંસ્કૃત યુનિવર્સિટી વેરાવળના કેમ્પસમાં એક વ્યક્તિત્વ વિકાસ તાલીમ શિબિરનું આયોજન કુલપતિ ડોક્ટર રાજુલ કે ગજ્જર અને કુલ સચિવ ડોક્ટર કે એન ખેરના માર્ગદર્શન હેઠળ કરવામાં આવ્યું હતું. રાજકોટ જિલ્લામાં બાજરીનું 205, તુવેરનું 4115, મગનું 1639, મઠનું 10, અડદનું 973, મગફળીનું 2,67,830, તલનું 1162, દિવેલાનું 551, સોયાબીનનું 26,462 અને કપાસનું 1,82,950 હેક્ટરમાં વાવેતર કરાયું છે. જ્યારે શાકભાજીનું 12,502, ઘાસચારાનું 12,440, મરચીનું 9,721, ડુંગળીનું 670, તરબૂચનું 120, શેરડીનું 34 અને ફૂલ પાકનું 5 હેક્ટરમાં વાવેતર કર્યું છે. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં છેલ્લા 2 વર્ષથી વધુ સમયથી કાર્યકારી કુલપતિથી વહીવટનું ગાડું ગબડાવવામાં આવી રહ્યું છે, ત્યારે હવે યુનિવર્સિટીને કાયમી કુલપતિ મળી જશે એવું લાગી રહ્યું છે, કારણ કે રાજ્ય સરકાર દ્વારા જૂની સર્ચ કમિટી રદ કરવામાં આવી છે. ત્યારે હવે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીએ કાયમી કુલપતિની નિમણૂક કરવા માટે જાહેરાત બહાર પાડવામાં આવી છે. રાજકોટ જિલ્લામાં મેઘરાજા મહેરબાન તો થયા છે, પરંતુ આ વરસાદ હજુ સુધી જળાશયોને છલકાવી શક્યો નથી. રાજકોટ જિલ્લાની જો વાત કરવામાં આવે તો અહીં આવેલા કુલ 27માંથી માત્ર 3 જળાશયોમાં 100% પાણી ભરાયું છે, એટલે કે આ ડેમોમાં પાણી ભરાઈ ગયું છે. જો કે બાકીના 24 ડેમ એવા છે કે જે હજુ સંપૂર્ણ નથી ભરાયા, જેમાં પણ 10 જળાશયો એવા છે કે જેમાં 0થી લઈને 9% સુધી પાણી ભરાયું છે. મહત્વના સમાચાર આવી રહ્યા છે. મોડાસાની મેશ્વો નદી બે કાંઠે થઈ. બામણવાડ ગામ પાસે નદીનો ચેકડેમ ઓવરફ્લો થયો છે. લાંબા અંતરાલ બાદ નદીમાં પાણી આવતા ખેડૂતોમાં આનંદનો માહોલ છવાયો છે. તો મોડાસાની મેશ્વો નદી બે કાંઠે વહી રહી છે. બામણવાડ ગામ પાસે નદીનો ચેકડેમ ઓવરફ્લો થયો છે. લાંબા અંતરાલ બાદ નદીમાં પાણી આવતા ખેડૂતોમાં આનંદનો માહોલ છવાયો છે. કરજણ પંથકમાં વરસાદના 2 દિવસના વિરામ બાદ રવિવારે આખો દિવસ વાદળછાયું વાતાવરણ રહ્યા બાદ સાંજે મુશળધાર વરસાદ વરસ્યો હતો. આમ વરસાદ 2 દિવસ પડે છે, 3 દિવસ વિરામ લે છે અને પાછો 2 દિવસ પડે છે અને ફરી પાછો 2-3 દિવસનો વિરામ લઈ અને વરસાદ વરસે છે, જેથી ખેડૂતોની ખેતીમાં ઘણો જ આશીર્વાદરૂપ સાબિત થયો છે.
પશ્ચિમ રેલવે દ્વારા યાત્રીઓની સુવિધા તથા તેમની યાત્રા માંગને પૂરી કરવાના ઉદ્દેશ્યથી વિશેષ ભાડા પર વડોદરા મંડળથી ચાલનારી સુપરફાસ્ટ સ્પેશિયલ ટ્રેનના ફેરામાં વધારો કરવામાં આવ્યો છે. વડોદરા સિયાલદાહ સુપરફાસ્ટ સ્પેશિયલને 1 ઓગસ્ટ 2024 સુધી જાહેર કરવામાં આવી હતી. હવે તેને 26 સપ્ટેમ્બર 2024 સુધી વધારવામાં આવી છે. આ ટ્રેન વડોદરાથી દર ગુરુવારે 16:45 કલાકે ઉપડશે અને શનિવારે રાત્રે 2:50 કલાકે સિયાલદાહ પહોંચશે. રસાયણ મુક્ત પ્રાકૃતિક ખેતીને વેગવાન બનાવવા માટે કૃષિના મહાઅભિયાન હેઠળ પ્રાકૃતિક કૃષિ સંયોજક પ્રફુલભાઈ સેજલિયાજીના અધ્યક્ષસ્થાને મહુવા તાલુકાના સણવલા ખાતે સ્વસહાય જૂથની બહેનો માટે 5 દિવસીય તાલીમ શિબિર યોજાઈ હતી, જેમાં મહુવા તાલુકાની 60 બહેનોને પ્રાકૃતિક ખેતી વિશે તાલીમબદ્ધ કરવામાં આવી હતી. ગુજરાતના હવામાન વિભાગે સુરતમાં 4 દિવસ ભારેથી અતિભારે વરસાદની આપેલી આગાહી ખોટી પડી છે. 4 દિવસમાં એક દિવસ રેડ અને 3 દિવસ ઓરેન્જ અલર્ટ આપ્યું હતું, જેમાં 4 દિવસમાં એક દિવસ માત્ર મહુવામાં 5 ઇંચ વરસાદને બાદ કરતા એક પણ તાલુકામાં 1 ઇંચ પણ પાણી પડ્યું નથી. અમદાવાદના સરદાર વલ્લભભાઈ પટેલ ઇન્ટરનેશનલ એરપોર્ટ દ્વારા ઇતિહાસ રચવામાં આવ્યો છે, જેમાં અમદાવાદ એરપોર્ટના નિર્માણથી અત્યાર સુધીમાં પ્રથમ વખત 17 ફ્લાઇટ ડાયવર્ટ કરીને અમદાવાદ એરપોર્ટ ઉપર લેન્ડ કરવામાં આવી હતી. ગત રવિવારના દિવસે અમદાવાદ એરપોર્ટ ઉપર આ ઇતિહાસ સર્જાયો હતો. તો આ સાથે બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.